પોશીનાના આદિયાવાસ ગામમાં ત્રણ વર્ષ અગાઉ મોબાઈલ ચોરી થવા મુદ્દે થયેલી તકરારમાં અદાવત રાખી ગુરુવારની રાતે ગામમાં જ એક શખ્સે યુવકને માથા અને મોઢાના ભાગે પથ્થર જેવા બોથડ પદાર્થ વડે મરણતોલ ઘા ઝીકી ઢીમ ઢાળી દેતા ચકચાર મચી હતી. જે બનાવ અંગે પોશીના પોલીસે લાશને પીએમ માટે ખસેડી આરોપી સામે ગુનો દાખલ કરી આ મામલે પોલીસે યુવકના હત્યારાને પકડી લીધો હતો. આદાવાસના રહેતા રસિયાભાઈ હુરાભાઈ ડાભીએ પોશીના પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ આજથી ત્રણ વર્ષ પહેલાં ફરિયાદીના ભાઈ અરવિંદભાઈનો મોબાઈલ ચોરી જતા ગામમાં રહેતા રમેશભાઈ સાથે તકરાર થઈ હતી. તે વખતે રમેશભાઈએ અરવિંદભાઈએ ચોરી થયેલ મોબાઈલના બદલે નવો ફોન ખરીદી આપી કહેલું કે મારી પાસે તે મોબાઈલનો ખર્ચો કરાવી મને ચોર સાબિત કરેલ છે, પરંતુ તને આજ નહીં તો કાલે છોડીશ નહીં અને આનો બદલો તારે ભોગવવો પડશે તેવી ધમકી હતી. ત્યારે આ તકરારની અદાવત રાખી ચોવીસ ઓક્ટોબરની મધરાત્રિએ આરોપીએ અવાવરું જગ્યાએ રમેશભાઈને માથા અને મોઢાના ભાગે પથ્થર જેવા કોઈ બોથડ પદાર્થ વડે જીવલેણ ઘા મારી અરવિંદભાઈને મોતને ઘાટ ઉતાર્યો હતો. જે ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી અને ફરિયાદ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી આરોપીની ધરપકડ કરી હતી.